મોટા કાંડાગરા યુવક મંડળ દ્વારા ત્રણસો કિલોમીટર દૂર રણમાં આવેલ સોલંકી કુલ ભુષણ વીર વછરાજ દાદાના મેળામાં છાસનું વિતરણ કરાય છે.
ઓ પહેલાં તો હું આશાપુરા ન્યૂઝ જે છેલ્લા અમારા છેલ્લા દસેક વર્ષથી અમે સંપર્કમાં છીએ, તો આશાપુરા ન્યૂઝને સત્તર વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે, તો એને પણ અમે ધન્યવાદ આપીએ છીએ અને અમારી શુભકામના આમનામ પ્રગતિ કરી એવી અમારી જયમલસિંહ બાપુને, પરેશભાઈ જોશીને ખૂબ ખૂબ ધન્યવાદ. હવે આગળ વાત કરતા છેલ્લા અમે દસેક વર્ષથી કાંડાગરા યુવક મંડળ એટલે આપણે તમામ વરણ, આમાં કોઈ વરણનું નથી, અમારો કાંડાગરા ગામની અમે છેલ્લા દસેક વર્ષથી જે વછરાજ બેટ અહીંથી ત્રણસો કિલોમીટરનો ગારો છે, જે આપણે એને ઝીંઝવાડા સુરેન્દ્રનગર જિલ્લો લાગે છે, તો એને આપણે ત્યાં આપણે વાછરા દાદાનું મંદિર છે, તો ત્યાં આપણે છેલ્લા દાદાની દર વર્ષે ચૈત્રી સુદ એકમથી કરી પૂનમ સુધી દાદાનો મેળો ચાલુ હોય છે. તો ત્યાં આપણે જે મેળામાં ચૌદસ છે, ચૈત્ર સુદ ચૌદસ, તેનો દાદાની મહેનતીથી છે ત્યાં ધ્વજારોહણ હોય છે. તો આપણે ત્યાં દર વર્ષે ત્યાં પ્રસાદ તો ચાલુ જ હોય છે, ઓછામાં ઓછા ઓછામાં એંસી ગામ લાગે છે, વછરાજ બેટને સાત રસ્તા છે, તો ત્યાં બધા ચૈત્રી એકમથી કરી પૂનમ સુધી મેળો ચાલુ હોય છે. તો આપણે આજથી દસ વર્ષ પહેલાં ગયા હતા તો ત્યાં છાશની સગવડ ન હતી, તો આપણે એવું લાગ્યું કે આપણા વંશજ છે વછરાજ દાદા, તો એના માટે ત્યાં આપણે રણની અંદર ચાલીસથી બેતાલીસ ડિગ્રી ગરમી રહે છે, તો ત્યાં આપણે છાશનું દર વર્ષે કેમ્પ રાખીએ છીએ. કાંડાગરા તમામ વરણનો આપણે સાથ સહકાર રહે છે અને આપણે ઓછામાં ઓછી પાંત્રીસથી પાંત્રીસોથી ચાર હજાર લીટર છાશ ત્યાં લઈ જઈએ છીએ. ત્યાં સવારથી આમ તો એકમથી ચાલુ હોય છે પ્રોગ્રામ, પર ચૌદસના સવારના ધ્વજારોહણ ત્યાં મેન મુખ્ય દિવસ છે ચૌદસ એટલે ચૈત્ર સુદ દાદાનો ધ્વજારોહણ બધું ત્યાં થાય છે. ઓછામાં ઓછા પાંત્રીસથી ચાલીસ હજાર માણસો ત્યાં પ્રસાદ લે છે. ત્યારે પ્રસાદનો મેન જે પ્રસાદનો હોલ છે તેના ગેટ ઉપર જ આપણે આપણો સેવાનો કેમ્પ રાખીએ છીએ અને ત્યાં આપણે છાશ કચ્છની, આપણી કચ્છની છાશ ત્યાં ત્યાં પણ પ્રખ્યાત છે, ત્યાંના ટ્રસ્ટીઓ બી આપણી સાથે હંમેશા સંપર્કમાં રહે છે. તો ત્યાં આપણે છાશનું સેવા કેમ્પ આપીએ છીએ અને આપણે આપણી કચ્છ માટે સમસ્ત અને કાંડાગરા માટે તો ખાસ કે ત્યાં આપણે દાદાને પ્રાર્થના કરીએ છીએ કે અમારા કાંડાગરા ગામની અંદર હંમેશા દાદાના આશીર્વાદ વરસતા રહે, કાંડાગરા ગામની અંદર હંમેશા આવી રીતના શાંતિ સંપ જળવાય અને દાદાના આશીર્વાદથી અમારી અંદર આમને આમ કાયમ એકતા રહે એવી દાદા પાસે પ્રાર્થના કરીએ છીએ. અને વાછરા દાદાની જય જયકાર થાય. અમે તો એના વંશજ છીએ, પણ અમારી સાથે રાજપૂત સમાજ, જૈન સમાજ તથા સમસ્ત એવો સમાજ અમને હંમેશા સાથ સહકાર આપે છે. આ જે કેમ્પ છે અમે દસ વર્ષથી સહકાર આપીએ, ઓછામાં ઓછો લાખ રૂપિયાનો ખર્ચો હોય છે પરેશભાઈ, તો આપણે ત્યાં બધાનો સહકાર સાથ સરકારથી ત્યાં આપણે છાશ ઓછામાં લઈ જઈએ છીએ. અહીંથી સાથે આપણે પાંચસોથી સાતસો કિલો બરફ પણ સાથે લઈ જઈએ છીએ અને ત્યાં આપણે કેમ્પ રાખવામાં આવે છે આપણે ત્યાં, અને આપણે ત્યાં સતત જ્યાં સુધી છાશ લઈ જઈએ છીએ અને ત્યાં આપણે કેમ્પ રાખવામાં આવે છે આપણે ત્યાં, અને આપણે ત્યાં સતત જ્યાં સુધી છાશ પૂરી ન થાય ત્યાં સુધી આપણે કરે પગે રહી બધાને દાદાની નામ લઈ છાશ પીવડાવીએ છીએ અને બધાના આશીર્વાદ દુઆ લઈએ છીએ અને વાછરા દાદાની જય જયકાર થવા પ્રયાસ કરીએ છીએ. અને આપણે હંમેશા આપણો જે કાંડાગરા ગામ છે એ તો છેલ્લા દસેક વર્ષથી સેવાની અંદર તો સક્રિય છે, આપણે હંમેશા તમારા સંપર્કમાં રહીએ છીએ, ગૌ સેવા ચાલુ છે. અને આપણે જે જે આપણે એની અંદર અહિંસાનો જે કાંડાગરાની અંદર જૈન સમાજ છે, અહિંસાનો પણ કામ હંમેશા કામ ચાલુ જ રહે છે. કામની અંદર કોઈ પણ બીમાર પશુ પક્ષી કે જનાવર કોઈ પણ બીમાર પડે તો અમારી અંદર ગામની અંદર ડૉક્ટર સાહેબ પણ છે. અત્યારે આપણે પાંજરાપોળની અંદર ડૉક્ટર સાહેબ પણ રાખેલ છે. કે કામની અંદર કાંઈ પણ થાય તો અમે સતત તત્પર સેવામાં રહીએ છીએ. અમે પણ ગૌ સેવા સાથે સંપર્કમાં છીએ અને અમારો અમારો સાથ આખા ગામનો સાથ સરકાર રહે છે. અને ગામની અંદર ક્યાં પણ કોઈ પશુ પક્ષી પર દુઃખી ન થાય એના માટે અમારી સતત નજર રહે છે અને અમે એમાં સક્રિય સક્રિય કાર્યકર છીએ અને હંમેશા એ પ્રયાસ કરીએ છીએ. કાંડાગરા ગામની અંદર કોઈ પણ હાલો માણસ તો મહેનત કરે છે ને ખાય છે, પણ જે અબોલા જીવો છે એના માટે પણ અમે એક સારો એવી મહેનત કરીએ છીએ. એને ક્યાં કોઈ નુકસાન ન થાય અને એને ક્યાં કોઈ એક્સિડન્ટ પણ થઈ જાય તો એને હોસ્પિટલમાં અમે પહોંચાડીએ છીએ. અને આ ગામની અંદર થતી કાર્યવાહી અમે સતત કરતા રહીએ છીએ અને અમારી સાથે તમામ સમાજ અમારી સાથે ખડે પગે ઊભી છે. અમે બધાનો સાથ સહકાર ખૂબ છે. ખૂબ ખૂબ બધી બધી સમાજનો સમસ્ત કાંડાગરા ગામનો અમે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. આજે અમે દસ વર્ષથી જે સેવાનો કેમ્પ પણ અમે ચલાવી રહ્યા છીએ એમાં પણ અમારા આખા ગામનો અમને સાથ સહકાર છે અને એના માટે અમે ત્યાં પ્રાર્થના પણ કરીએ છીએ, કારણ કે ભગવાન તો બધા એક જ છે, પણ અમારા વંશજ છે તો અમે એની મહેનત કરીએ છીએ. તો સાથે અમે ગામ માટે પણ પ્રાર્થના કરીએ છીએ કે કાંડાગરા ગામની અંદર શાંતિ સર્વાઈ રહે અને કાંડાગરા ગામનું આમ નામ સંપ જળવાઈ રહે અને કાંડાગરા ગામની અંદર સતત સારું એવી નામના રહે એવી અમે દાદાને પ્રાર્થના કરીએ છીએ. જય વછરાજ દાદા, જય ગૌ માતા.
બોલો આશાપુરા માત કી જય, વછરાજ દાદા કી જય. આવતીકાલે ચૈત્ર સુદ ચૌદસના રોજ કચ્છમાં આદેશ્વરથી લગભગ રણના વિસ્તારમાં વછરાજ દાદાનું એક ધજાનું આયોજન છે અને ત્યાં એક મોટો મેળો ભરાય છે. એ મેળાની અંદર ત્રીસથી પાંત્રીસ હજાર લોકો આવે છે અને એના માટે મોટા કાંડાગરાથી એક છાશનું વિતરણ કરવામાં આવે છે અને મોટા કાંડાગરાના યુવક મંડળ પોતાના ટેમ્પોથી ત્યાં છાશ ત્યાં લઈ જાય છે અને ત્યાં બધા માણસોને છાશ પીવડાવે છે, તે પણ નિઃશુલ્ક. અને સાથે સાથે તેઓ લોકો ખડે પગે ઊભા રહી અને પોતાની મહેનતનું ત્યાં બધાને પીરસે છે છાશનું કેન્દ્ર. તો આ બદલ શ્રી કાંડાગરા જૈન મહાજન અને સમસ્ત સમાજના ભાઈઓ તરફથી હું કાંડાગરા યુવક મંડળનો ખૂબ ખૂબ આભાર માનું છું કે આ કામ ખરેખર કોઈ રમતવા નથી, એક સરસ મજાનું તમે કાર્ય કરી રહ્યા છો અને સાથે સાથે તમે જીવદયાના પણ કાર્ય કરી રહ્યા છો. કૂતરા હોય, બિલાડા હોય કે ગાયો હોય, તેના માટે પણ તમે હંમેશા ખડે પગે રહ્યો છો, એ અમે ધ્યાન આપીએ છીએ. અને એના માટે અમારા જૈન સમાજ તરફથી પણ તમને અને બીજા અન્ય સમાજ તરફથી પણ તમને ખૂબ સારું યોગદાન મળી રહ્યું છે. તો આ માટે તમે હંમેશા આગળ રહો અને અમારો સાથ સહકાર હંમેશા તમને સાથે જ રહેશે. અને આ સાથે હજુ પણ અમે તમને એ કહીએ છીએ કે તમારે જ્યારે કાંઈ પણ જરૂર પડે ત્યારે અમને જરૂર કહેશો, અમને આર્થિક રીતે અને તમારી રીતે ખંભે ખંભા મિલાવશું. આ સાથે હું બીજી એ લોકોનો અનુમોદના કરું છું કે તેઓ હજુ આગળ વધે, હજુ બધું સારા કાર્યો કરે એવી અમારી અભિલાષાઓ અને શુભેચ્છાઓ છે. ખૂબ ખૂબ આભાર. જય આશાપુરામાં.